નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો ધાર્મિક કાર્યોમાં સતર્ક રહેશે. સંજોગોમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમારે બિનજરૂરી વસ્તુઓ પર ધ્યાન ન આપવું. વૃષભ રાશિના લોકોની સમાજમાં છબી સુધરશે. નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. પરિવારના સભ્યોની જરૂરિયાતો પર પૈસા ખર્ચ થશે. તમારા ધાર્મિક કાર્યો પ્રત્યે રુચિ જાગશે. મિથુન રાશિના લોકો આજે થોડી સુસ્તી અનુભવશે. શરીરના કોઈપણ ભાગમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે. આજે લાંબા અંતરની યાત્રા ન કરવી. આજે કોઈને વચન ન આપો, નહીં તો મનમાં માનસિક દબાણ રહેશે. કર્ક રાશિના લોકોની વેપારમાં આવક વધશે. તમારી કાર્યશૈલી બીજા પર થોપશો નહીં. રિયલ એસ્ટેટ ખરીદવાનું વિચારશો. તમે સામાજિક કાર્યોમાં ભાગ લઈ શકો છો. નવા કાર્યની શરૂઆત માટે આજનો દિવસ સારો છે. સિંહ રાશિના લોકો આજે મહત્વપૂર્ણ કાર્યોને લઈને થોડા બેદરકાર રહેશે. તમે બીજાની મદદ કરવામાં ખૂબ જ સક્રિય રહેશો. બધા કામ ધીરે ધીરે થશે, તેમ છતાં તમારું કોઈ કામ અટકશે નહીં. કન્યા રાશિના લોકોના કાર્યસ્થળ પર અન્ય લોકો તેમને ઓછા ટાંકી શકે છે. ઘરેલું વાતાવરણ થોડું પરેશાનવાળું રહેશે. પરિવારના સભ્યો સાથે નાની નાની બાબતોમાં તકરાર કરવાનું ટાળો. તુલા રાશિના લોકોને આજે ઘરમાં રહેવાનું મન નહીં થાય. ધ્યાન અને યોગ તમને દરેક રીતે લાભ કરશે. તમે વિલંબને કારણે તક ગુમાવી શકો છો. વ્યસ્ત કાર્યોને કારણે તમે થોડી નિરાશા અનુભવશો. વૃશ્ચિક રાશિના લોકો જવાબદારીઓ પ્રત્યે વફાદાર રહેશે. કોઈ મોટો બિઝનેસ કોન્ટ્રાક્ટ થઈ શકે છે. સરકારી નોકરી કરતા લોકો પર દબાણ ઘટશે. આજે તમે તમારા પરિવાર સાથે ખુશીનો આનંદ માણી શકો છો. ધન રાશિના લોકો તેની પ્રતિભાને નિખારવાનો પ્રયાસ કરશે. વેપારમાં સ્પર્ધા હોવા છતાં તમને સારો આર્થિક લાભ મળી શકે છે. પૂજા વગેરે બાબતે દેખાડો કરવાનું ટાળો. મકર રાશિના લોકોએ બાળકો પર વધુ ખર્ચ કરવો પડશે. તમારો ગુસ્સો તમારા પરિવારના સભ્યો પર ન કાઢો. આધ્યાત્મિકતા પ્રત્યે રુચિ વધશે. વેપારમાં મોટું જોખમ ન લેવું. કુંભ રાશિના લોકોની વ્યવસાયિક દ્રષ્ટિકોણથી ગ્રહોની સ્થિતિ અનુકૂળ નથી. માનસિક તણાવને કારણે તમે પરેશાન રહેશો. તમે જીવનસાથી સાથે તમારા વિચારો શેર કરશો. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. મીન રાશિના લોકોના જીવનસાથી સાથે મતભેદો સમાપ્ત થશે. વેપારમાં મોટો આર્થિક લાભ મળી શકે છે. શિક્ષણ ક્ષેત્રે ખૂબ સારું પ્રદર્શન કરશો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.